પહેલાં આખા સાલા જોહાર. આજ ડાંગ દરબારમાં આનાવ અને ડાંગ દરબારમાં ઇહન રાજાલાહી મિળનાવ ને ડાંગ દરબારમાં હિંડનાવ ને ડાંગ દરબારની મોજ મસ્તી કી માગુન ઈસા વિચાર આના કા ડાંગી માંજ આજ એક રાજા હારી કાયમ હિંડ ઈસા જે પાંચ રાજા ડાંગના આપણા હાથ એમાં બધા હારીંજ જેના સંબંધ બહુ બેસ્ટ અને કાયમ તેને હારીંજ હિંડ ઈસા જો તેના પર્સનલ સેક્રેટરી તરીકે જો આહા તેહલા તેને હારી વાત કરલાની ઈચ્છા હોઈની અને એલા આખા અને તે તૈયારી હુઈ ગેત. આજ ડાંગ દરબાર વિશે હી શોધુલા હાઉ ને ડાંગ દરબાર કેટલા કુલાક વર્ષો હું ચાલ હ ડાંગમાં ને રાજાલાજી સલ્યાણા જડ હ માગુન રાજ્યપાલ હટાઈને જે ઉદ્ઘાટન કર હ અને રાજા ડાંગ દરબાર પછી કાંઈ કરતા હા, કિસેક રીતે જીવન જીવતા હા અને એના પરિવારમાં કોણ કોણ આહા, જે સાલ્યાણા જડ હતી એ પરિવારલા પોસાઈ રહ્યો કા નહીં, માગુન ડાંગ ના ડાંગના જે રાજા હાત તે કાંઈ કરી જીવન જીવતા હા અને ડાંગના જે રાજા હાત તેના હટ જે વહીવટી તંત્ર હા તે કુલાક માન સન્માન રાખ કા ખાલી ડાંગ ડાંગ દરબાર પૂરતા જ સન્માન રાખે, એસા બધા જ સવાલા જે મગજમાં હતા તે આજ સોદુલા જોસેફભાઈલા સોદુલા આજ ઈચ્છા હોય નહીં અને એલા ઇન્ટરવ્યૂમાં બિસાડા ખુરશી પર ખબર નહીં કિસાક જવાબ દેતા પણ આજ સોદુલા ઈચ્છા હોય નહીં. જોસેફભાઈ, પહેલાં તો decision newsમાં તુમના સ્વાગત હા, જોહાર.
જોહાર.
ડાંગ દરબાર વર્ષો નટો ભરાયો હતો વાં અમને જે decision newsના દર્શક હાત એલા ડાંગ દરબારના ઇતિહાસ જરાક सांगतास તો બેસ.
રામ રામ, જય જોહાર, જય આદિવાસી.
હમ
હવે ઓગણીસો બેતાલીસથી રાજવી પરિવાર હાથ.
હમ હા
હવે જ્યાં વડીલ રાજવી હતા ત્યાં લડાઈ કરીશને અંગ્રેજ શાલા બી ઘૂસું નહીં દીનાત
હા હમ
અને જળ જંગલ જમીન આજ તેહી ટકવી રાખા.
હમ
આ જમીન ટકવી, જંગલ ટકવા અને તેને હિસાબે આને યાલા સાલિયાના મેળો.
હમ
પણ સાલિયાના મેળો તો રાજા તરીકે આજ ત્યાંલા જે પેન્શન મેળુલા પાહજ તી આજને મોંઘવારીમાં અયોગ્ય હા.
હમ હમ
અને દૂસરી ગોઠ એ હા કે ઓગણીસો બેતાલીસથી આજ રાજવી પરિવારલા રાજા લોકશાલા સન્માન કરુલા જો મહામહિમ રાજ્યપાલ સાહેબ જો તેહાલા કોરુલા એ દર વર્ષે, તો એ વખત બે હજાર ચોવીસમાં આજ રાજ્યપાલ શ્રી ની આના કને કારણથી ની આના, કાય આના, કાય એને મનમાં આહા તી આહાના આમાલા પણ આહાના દુઃખ લાગના હા.
હમ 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 હા હા
એટલે આમી તો એ જ છાંગુલા માંગજે હકા ઈસે નહીં હુઈલા પહાજ.
કુલાક વર્ષો યો ડાંગ દરબાર ભરાયો હતો?
ઓગણીસો બેતાલીસથી આહાના યો ડાંગ દરબાર ભરત આના.
હા, તો કાયમ રાજ્યપાલ દરેક ડાંગ દરબારમાં હેતા જ કા પછી વચ્ચે હી ઈસા હુઈનલ કા ડાંગ દરબાર ની આને?
નહીં, આજ સુધી ઈસે હુઈનલ જ નહીં. એ બે હજાર ચોવીસમાં પહેલી વાર ઈસે હુઈના, પહેલી વાર હુઈના.
ઇતિહાસમાં પહેલી વખત હોય. હમ બરાબર.
અને જે રીતે પોલિટિકલ પેન્શનની ગોઠ આહા, હવે રાજવી આહાત, રાજવી કંઈ આહાના કામ ધંધા કરુલા તો જાવલા નહીં આહાત.
હમ હમ હમ
હવે એ જંગલ જમીન ટકવી રાખી તો એને હિસાબે જે પેન્શન આહાના આજ કુનાલા ઓગણીસ હજાર મિળતા હા મહિનાના, કુનાલા એકત્રીસ હજાર મિળતા હા.
હમ હમ હમ
ઓગણીસ ને એકત્રીસ હજાર રૂપિયા આજ પાંચસો સાતસો રૂપિયા રોજ ગણાજો તો એ આહાના અયોગ્ય આહા.
હમ
ખરેખર પોલિટિકલ પેન્શન યાલા આહાના બે લાખ અઢી લાખ રૂપિયા દર મહિનાલા મેળવલા પડે તો એના પરિવાર આહાના મોટા રહા.
હમ કુલાક પરિવાર?
એના એક પરિવારમાં ધારે કે એક વસ્તુ આહા કે વાસુનેવા રાજવી સાહેબ આહાર તો એના તો આહાના એક પરિવારમાં આહાના પચીસ ત્રીસ કુટુંબ આહાત, સાતસો ને બ્યાસી ભાઈબંધ આહાત, તે તો અલગ જ, પણ પોતાના પરિવાર આહાના પચીસ ત્રીસ જણા હતા.
હા. હમ હમ
યાલા જીવન જીવવું માટે આજ ઓગણીસ હજાર કે વીસ હજારમાં કને હિસાબે આહાના મોંઘવારીમાં ચાલી. તો એ આહાના સરકારની પણ વિચારુલા પહાજ અને સમજીશની આહાના યાલા આહાના માસિક યાલા આહાના બે અઢી લાખ રૂપિયા આહાના પેન્શન ગોઠવી દેવલા પહાજ.
હમ હમ બરાબર છે. અ તુમા તું કિને સાલમાં સુને રાજા સહારે જોડાયનેલ કા ક્યાં કરી જોડાયનેલ તું?
જેમાં હેતુ લગે તો એ રાજવી પરિવાર જે હાથ આમાલા પટેલ તરીકે
હમ
જ્યારે એ લડાઈ હુઈનેલ તે વખત આહાના આમ માના ગાવ કોટબા, તો કોટબાની એ ખૂટી પણ આમની આમાલા મીળહ રાજવી પરિવાર હિસાબે.
હમ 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 હમ
અને પોલીસ પટેલ કારબારી, હવે રાજવી પરિવાર પહેલાં કિસા કે ગામમાં પેન પાત્રી હવી, મરણ ધરણ લગન પ્રસંગ ઝઘડા ટંટા હવા તો પોલીસ પટેલ કારબારી આહાના વિશેષની એના આહાના ઝઘડા મીટવત,
હમ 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 બરાબર.
એટલે જેથી કરીને પોલીસ સુધી આહાને એ વસ્તુ એ નહીં ગામમાં ને ગામમાં પતવત. પણ તે પ્રથા आता નાબૂદ કરી તો એ પણ અયોગ્ય વસ્તુ આહા.
હમ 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 તો કોની નાબૂદ કરી પંચાયત ઈ ગીત? હા હુઈના કા કિસાન?
નહીં, એ એ આહાના પોલીસ પટેલ કારબારી ચાલુ જ હતા, પણ સરકાર આહાના કને હિસાબે એક એક વસ્તુ આતા બંધ કરત લઈ નહીં, એ આહાના યોગ્ય નહીં એમ.
હા. હમ હમ तुम्हाला પગાર જૈસા જડો का तुम्हा तुम्हाला નહીં જડો ऐसा પટેલ?
નહીં, એ ખૂટી તરીકે આમને પરિવારલા મીળો હ, ખૂટી જે ખરી એ પરિવારલા મીળો હ, આમને પરિવારલા.
હમ હા. હમ બરાબર.
હા, ઈસા જહાના સાતસો ને બ્યાસી ભાઈબંધ હા ત્યાંલા અખેસલા આહાના મીળો હ.
ને હમ ને રાજાલા જે સાલ્યાણા જડ હતી જંગલ સાચવુલા જડ का માગૂન એના જે વંશજ હતા તે કામ કરી ગયા તેટલે જડ?
ખરેખર હેતુ લગે તો આજ રાજવી પરિવાર આહાત ના જ્યારે અંગ્રેજો હતા તે નુકસાની હોય એના હાના અમુક ટકા હાના દે હતા.
હમ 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 બરાબર.
સાચવત. બરાબર.
હમ
અને જ્યારે આહાના એ જ ખરેખર હેતુ લગે જંગલ આજે દૂસરે રાજ્યમાં અખે જ આહાના ઓલ ઓવર આહાના પોતાની સંપત્તિ દી દીધી, પણ ડાંગ ઈસે આહા કઈ સંપત્તિ રાજવી પરિવાર લોકસી આહાના એ અખેસી એ બચવા અને આજે જમીન જંગલ એ અખી વસ્તુ રાખી તો તેને હિસાબે આહાના એ જંગલને એને હિસાબે આહાના રાજવી પરિવારના પેન્શન દીજા, પણ એ અયોગ્ય પેન્શન હા.
હમ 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 બરાબર.
એ ખરેખર આહાના એ પેન્શન વધુ લપા હાજ. અને આજ હેતુલ કે રાજવી પરિવાર ઈસે આહાત કે આજ દરેક વખત આહાના येता हा અને અખા ભાઈબંધ આહાના અહવાલ येता हा, તો એને માટે એક પ્લોટ અહવાલા આહાના પ્લોટ પણ દેવલા પાહજત, મોટલા પ્લોટ મોટા પરિવાર આહાત તી પ્લોટની બી સુવિધા નહીં.
હમ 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 હમ
યહાલા વાટા ઓફિસ તો ઓફિસ બી આહાના રાજવી શાલા દેવલા પાહજત તી પણ નહીં.
હમ હમ એટલે લોકા તઠઈને આખી શકત પ્રશ્ન.
હા હા, કોઈ બી પ્રશ્ન ઈસે તો येता હા જ તો ઉભા ઉભા તો કોડે કાંઈ કરલા, તો એ તો એના માન સન્માન તો રાખુલા પાહજ.
હા. હમ
આજ હેતુ લગે તો એ રાજવી પરિવાર જે સાચવા હા એ મોટ મોટલે બિલ્ડિંગ હા તે બી તો આજ રાજવી પરિવાર સી જ હાત.
હમ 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 આમી જહાં બારીકલા હતા તહાં આમના જે વડીલ હતા તે આખત કા ડાંગમાં તો ઉલા જંગલ કા જાનું સૂરજના પ્રકાશ ही નહીં પડવ, ઉલા જંગલ હતા.
એટલે
તો આજ તો જંગલ ही નહીં મિલત, ક્યાં ક્યાં કરી ખત.
પેલા ગોટ સાચી હા.
હા.
પહેલાં તો કાંઈ હતા કે જે ગુજરાતના લોક હતા જ ને, જે ગુજરાતના લોક આહાના અઠ આહાના જંગલ મંડળી ચાલે તો જંગલ મંડળી કાપુલા અઠ રોજીરોટીમાંથી येत પેલા ડાંગમાં.
હમ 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 હમ
આ તો ઊંધા હોઈ ગયા, આ તો ડાંગના લોકો આહાના ગુજરાતમાં રોજીરોટી કરલા જતા, એટલે એ પરિસ્થિતિ ઊંધી હોઈ ગઈ, પાણીની સુવિધા નહીં.
હમ હમ હા, વચ્ચે માના એક દોસ્તાર હતા, તેને આખેલ કા ડાંગમાં જો ડાંગમાં શું જુલા માણસા શેરડી કાપુલા જાતા ને એ બધા ફેક્ટરી વાળા આખા ખાનદાન હોયત ગયા, તે એના કોઈ પેલા ખરા કા સોલ્યુશન કા?
હવે હેતુ લગે તો સરકાર આહાને ખરેખર રોજીરોટી એ તો सांगता કે વિકાસ, પણ કોઈ વિકાસ દિશા નહીં, ચોપડાવર ખરા એમ, કારણ કે એમાં કાંઈ હા सांगुला પણ ભ્રષ્ટાચાર જ હોડા તો એ લોકસા કઈ વિકાસ હોईल, કોઈ વિકાસ જૈસી કાંઈ વસ્તુ નહીં તેના વિકાસ હોય.
હા. હમ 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 હમ
પણ દૂસરી વસ્તુ એ હા કે ખરેખર આજ જે આહાના સુગરમાં ગયા અને જાતા હતા તી રોજીરોટી કરીશ નહીં येता હા આજ પચાસ સાઠ હજાર આહાના કપલ આહાના સુગર ફેક્ટરીમાં જા ડાંગ મસૂન પચાસ સાઠ હજાર કપલ લાખ ને વર આહાના માણસા આહાના સુગર ફેક્ટરીમાં જતા જી સંખ્યા તેને હિસાબે.
હમ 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 હમ
હવે તેને હિસાબે તોંગુન લઈશ ને છોડવીશ ને ખાતા અને આજે આહાના ઘરા બરા બનાવતા, બાકી દૂસરે રીતે વિકાસ નામની કોઈ વસ્તુ નહીં.
હમ
એની હકીકતમાં હેતુ લગે યાલા રોજીરોટી માટે આહાના જે મેળુલા પહાજ તી પણ નહીં, ખાલી ચોપડા સિવાય દૂસરા કોઈ વસ્તુ નહીં હા એમ.
હમ હમ બરાબર. ને એ જે કાપુલા જતા અને માગુન જે ઉપાડલી લેતા અને તેને નીચે જ દબાઈ જતા, વ્યાજમાં દબાઈ જતા, એસા કઈ વાત હતી?
હા હા, એટલે વ્યાજબી હા ના એ કિસ્સા કા હા હવે જાતા હા રોજી રોજી પચાસ સાઠ હજાર રૂપિયા લેતા હતા, તેમાં શું ખાતી
હમ
અને તેમાં શું બચત લીગાડ હવી તી આહાના લીગાડ લી લેતી તો દસ હજાર ને પંદર હજાર લી येत તો તેમાં કને હિસાબે આહાને તેના જીવન આહાના આગળ ચાલી.
હમ હા, બરાબર. તે એવી કઈ કરી જી જીગતા કિસા કરે તે?
તો એ છે રોજી રોટી કરતી આજ ગયા એટલે દોઢસો રૂપિયા મળી આના, તેમાં શું સો રૂપિયાના ખાતી ને પચાસ રૂપિયા બચતી, કાંઈ બીમાર પડતી તો આજુ આને દૂસરે પાસે જ લીગાડ.
હા હા
એટલે એ રીતે આના પાયમાલ હોઈ ગયા.
હા. એક તો સરકારી દવાખાના ના ઠીકાણા.
સરકારી દવા અને પાછા સરકારી દવાખાના બી છે કદો ખાનગીકરણ કરુલા કદો કાંઈ કરુલા, એટલે જાણી જોઈશની હા આદિવાસી પટ્ટામાં હા ના એ જાણી જોઈશની સરકાર બી હેરાન કરુલા માંગો.
હા હા હા. હમ નિશાળમાં ડાંગમાં માસ્તરા નહીં હે તીસી કાંઈ લોકો ફરિયાદ કરત.
પહેલાં તો કિસે કે હા કા પૂરતા સ્ટાફ જ નહીં, પૂરતા માસ્તર જ નહીં.
હા
આજે દરેક ખાતામાં હેતુ લગ્યા તો માસ્તરાસી ઘટ જે હા તે પૂરત જ નહીં.
હા. હમ
કારણ કે એમાં કિસે કે જે જે આજ ભણેલ ગણેલ અખા જ હાથ પણ હેતુ લગ્યા તો પૂરતા માસ્તરા ભરુલા જ નહીં.
હમ
તો તેમાં હા ને એકથી આઠ ધોરણ હવા તો તેમાં ચાર માસ્તરા હા ને એકથી આઠ ધોરણ ચલાવતી.
હમ
અમુક અમુક ઇસી સ્કૂલ હતી તો ખંડેરા જ હાથ.
હમ
હા, પણ હા ને ચોપડાવાળા હા ને આખા માસ્તરા બી ફૂલ અને સ્કૂલ બી ચકાચક, પણ એ આખી ગોટ ખોટી હા.
હમ હમ. એ એ એને લે એના વિશે કઈ રાજા પેલા કઈ આખત કાની કઈ કાર્ય કરલા?
રાજા લોક હા ના અખે જ રીતે રજૂઆત કરતા હા.
હા હા
રાજા સાહેબ સાલા सांगी દેતા હા કાંઈ હોઈ જાય, પણ ઈસે કાંઈ હોય નહીં.
હા.
એના જે માન મોભા હા ના એ ખરેખર જાળવી રાખુલા પાહજ અને કાયમને માટે જાળવુલા પાહજ.
હમ
કોઈ પણ વસ્તુમાં હા ના રાજવીશીલા હા ના રાખુલા પાહજ, હારી રાખુલા પાહજ, પણ ઈસે હા ને એ સરકાર નહીં કરો.
હમ હમ.
એ અમને માટે દુઃખ હા.
બરાબર.
આજ રાજા હા તો એ પ્રજા હા, આજે રાજા હા તો એ પોલીસ પટેલ કારબારી હા ને યही જ અખા નિમલા, પણ તે આજ નાબૂદ કરના તો એ દુઃખની ગોઠા.
હમ હમ હમ
જે ખરેખર પોલીસ પટાર અને કારબારી હા ના ધનરાજ રાજા સાહેબ જે હા ના એ ઘણીવાર રજૂઆત કરને તેલા વચન બી દીધેલ, પણ તે કંઈ આજ સુધી હાને પૂરા હોઈના હા નહીં.
હમ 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 હમ.
એટલે એ હાના નહીં હોઈલા પાહાજ.
બરાબર. હમ ડાંગ દરબારમાં આજ હેરનાવ તો રાજવી અધિકારીના સ્વાગત કરतात કુલા કે तुम्हाला ક્યાં યોગ્ય मला तर लागेल નહીં.
આજ હાના દુઃખ લાગના, કારણ કે આજ હાના આજ સુધી હાના રાજ્યપાલ શ્રી રાજા સાહેબ હાના એ અને તેના સન્માન કર હતા, એકબીજા પ્રત્યે હાના પ્રેમ ભાવ જે એ જે વધ હતા તે આજ બિલકુલ હાના નિરાશા દિશા.
હા હા હા. હમ
રાજવી શ્રી છે ટોંડવર પણ પ્રજાને ટોંડવર પણ ભાઈબંધ છે પ્રજા અને અખે લોક છે ટોંડવર પણ હા આજ જી નિરાશા હા ઈસે નહીં હુઈલા પાહાજ અને ઈસે ઘટના બનુલા બી નહીં પાહાજ.
હા હા હા
એટલે અમે તો ઈસે सांगा કે જે રાજવી શ્રી જે સન્માન કરુલા હે જે કાયમને માટે એ એક એક વારી હે.
હા. વર્ષમાં એક વખત હે. હા હા, સાચી વાત.
હવે કામ તો પક્કા હતા હા આપણે સાંજે છે, પણ ધારે કે મરણ હોત તો જાવલા જ પડે હોત, તો એ તો સન્માનની ગોઠા રાજવી પરિવાર છે.
હા હા
તો યો સન્માન માટે આહાના આજ આહાના વર્ષમાં અખે ડાંગની પ્રજા આહાના ખાલી હેતુ માટે અખા येતા હા પરિવાર તરીકે અખા ડાંગની પરિવાર એ આહાત એ અખા એ ખુશીના દિવસ.
હા.
તો તેને હિસાબે એ વખત રાજવી રાજ્યપાલ શ્રી નહીં આના તો આખા નિરાશ
હમ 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 લોકસભાની જે आता લોકસભાની ચૂંટણી હે તો અહીંયા ડાંગમાં એસા રાજ્યપાલની ને બધા આખા લોકો નિરાશ હોઈના, આખા આપણે રસ્તા પર હેરના તો પબ્લિક જ નહીં હતી.
હમ હા,
આતા બધા કદાચ રાત્રે રાતના કદાચ પબ્લિક હોયેલ, પણ લોકસભાની ચૂંટણી હતા ડાંગમાં આપણે હેરજો હન તો કાંઈ આ તુલ સમસ્યા કાંઈ લાગે હે આપલા?
સમય હશે બહુ બહુ બધી. હા, સમ કારણ કે રસ્તા આજ વઘઈથી આહવા સુધી કદી પાसूન ચાલુ હા, તો તે હાને કુડકસલા જ બંધ હોઈ ગયા અને તે ખાડા ટેકરા તો હજુ ચાલુ જ હા.
હા હા હા
હવે ઈસા એના એ કામા सांगता आणि करत नाही.
હમ હમ
એટલે આ ના ચૂંટણીમાં તો કિસે કા હા કે આજ હોયો કાંઈ નાવ હા તો ધવલ પટેલ કા કાંઈ सांगता હૈલા તો તેના ગામના આહા ના બારીકથી મોટા આહા ના પાસઠ પાસઠ વર્ષ સુધી આ ત્યાં सांगता કે આમ્ही याला हेदल જ નહીં.
હા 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 હા
તો આદિવાસી તરીકે તો એક જ દિશા का અનંત પટેલ. અને અનંત પટેલ ઈસે આહા કે તો અખા જ કામ કરો सांगता है ઈસે કે ભાઈ હા નહીં તો લડેંગે ને જીતેંગે, પણ લડેંગે ને જીતેંગે પણ તો હા ના કાંઈ કરેલ ઈસે सांगता, પણ હેદુલા ગેસ ના ખરેખર લડેંગે જીતેંગે નહીં.
હા હમ હા હા
વિપક્ષમાં તો યા જ ના લડતા અને યા જ કરતા. આજે હા ના ચીખલીવાળા હેત બનાવ, આજે હા ના જંગલ જમીનવાળા હેત, એ સરકારી હોસ્પિટલવાળા હેત, હર કોઈ વસ્તુના હા ના અનંત પટેલ રજૂઆત કર ધાંધી હે.
હા હા હમ હમ હા હા
તેવર અત્યાચાર બી હોય ના ખેરગામલા, પણ આદિવાસી તરીકે તો અખે આદિવાસી પ્રજામાં એક જ કા અનંતભાઈ.
હા હમ
અને તો આહાના દુસરા કાંઈ નહીં, તો આહાના દિલથી કામ કરો.
હમ હમ
બુટે બી બીસી જા, હા અપહારી બી બીસી જા તો મંગળ ગાવિત નહીં ગતા.
હમ અપહારી બીજા. હા, મંગળગામી દિશા હતા ને?
હા, ગાવી બી નહીં. હા, મંગળ ગાવિત હા ના એક જમીનના નેતા હા ઈસે આહાના આજ આહાના અનંત પટેલ હા.
હમ હા
તી ભૂલ કરના તો પણ તી આજે આહાના તેલા આહાના ઈસે મનમાં બી હા, પણ નીડર નેતા એક આહાના ડાંગમાં આજ મંગળભાઈ જીસે કુની જ નહીં. હા, બાકી તો ઠીક હે
પણ આજુ આજુ હી મંગળભાઈ ના તુલા સન્માન ખરા ને ડાંગમાં?
ખરા ખરા. કારણ કે મંગળભાઈ કિસે કે હા બારીક પોહા મોટા હવા વડીલ હવા કઠ બી બાતીન હુયો હા ને તઠ બી જહા ડિલિવરી હુયો હા તઠ બી જહા ઈસે મંગળભાઈ હા.
હા
અને અનંતભાઈ તો હા ના અખે સે દિલમાં બીસેલા.
હા બરાબર.
અને અનંતભાઈ થોડા ચૂંટણી લડો, આખા લોક લડતા આખા અનંતભાઈ હુઈ ગયા, અન બધા અનંતભાઈ હુઈ ગયા.
હા હા, બધા જ અનંતભાઈ હોય ગયા. હમ બરાબર. યા હતા આપણા યોગેશભાઈ, જેની કુનબીમાં જ ગોટકી એટલે ડાંગીમાં જ ગોટકી મજાની વાત કરલા ને ડાંગના જે પ્રશ્ન હતા તે બધા જાણાત અને મજા આવી ગઈ. બસ ઉલાન આખું હા ડાંગીમાં વાત કરીને યોગેશભાઈ ખૂબ મજા આવી. જોહાર જોહાર જોહાર.
જય જોહાર, જય આદિવાસી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.